હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Shweta's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું મારા કિચનમાં બનાવવાની છું મુંબઈની સ્ટ્રીટ સ્ટાઇલ ભાજી પાઉં, એ પણ ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ બટરી અને ટેસ્ટી. તો ચલો જોઈએ રેસીપી. તો બજાર જેવી ભાજી બનાવવા માટે મેં બે બટેટાને ધોઈને છાલ ઉતારી લીધી છે. બટેટાથી અડધું એવું ફ્લાવર સમારીને લઈ લીધું છે. ફ્લાવરથી અડધી એવી કોબીજ સમારીને લીધી છે. 1.5 નંગ ટામેટું, બે ડુંગળી, થોડું કેપ્સિકમ સમારી લીધું છે અને 10 કળી લસણની પેસ્ટ બનાવી લીધી છે અને Pav Bhaji મસાલો લીધો છે. અહીં બધા જ શાક મેં ધોઈને કટ કરેલા છે. જો તમે આ પ્રમાણેનું માપ લઈને ભાજી બનાવશો તો તમારી ભાજી એકદમ પરફેક્ટ બનશે અને બજાર કરતાં પણ ટેસ્ટી બનશે. એના માટે આપણે બટેટાથી અડધું ફ્લાવર અને ફ્લાવરથી અડધી કોબીજ લેવાની છે. હવે ભાજીને બાફવા માટે કુકરમાં આપણે બટેટાના બે એવા ટુકડા કરી દેવાના છે. બટેટાને બહુ નાના ટુકડામાં કટ કરવાના નથી. ફ્લાવર, કોબીજ, 5 ચમચી હળદર પાવડર અને અડધો ગ્લાસ પાણી એડ કરીને આપણે ભાજીને બાફી લઈશું. 4 વિસલ થાય ત્યાં સુધી આપણે ભાજીને બાફી લઈશું. આપણી ભાજી બફાય ત્યાં સુધી આપણે ડુંગળી અને ટામેટાને આ ટાઈપના દોરીવાળા ચોપરથી કટ કરી લઈશું. આ ટાઈપ એકદમ ઝીણું ચોપ કરી લેવાનું છે. આપણા ડુંગળી ટામેટા કટ થઈને તૈયાર છે. હવે આપણે ભાજીના વઘાર માટે મસાલાની એક પેસ્ટ તૈયાર કરી લઈશું, જેના માટે વાટકીમાં 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી Pav Bhaji મસાલો, થોડું પાણી એડ કરીને પેસ્ટ બનાવી લઈશું. આ રીતે પેસ્ટ બનાવવાથી મસાલા આપણા જ્યારે વઘારમાં એડ કરીએ ત્યારે બળી નથી જતા અને સરસ રીતે ફૂલી જાય છે પાણીમાં. હવે ભાજીનો વઘાર કરવા માટે આપણે ગેસ પર એક કડાઈમાં તેલ લઈશું. અહીં તેલનું પ્રમાણ થોડું વધારે હશે તો ભાજી એકદમ સરસ બનશે બજાર જેવી. તેમાં બટર એડ કરશું. તેલ અને બટર ગરમ થાય એટલે આપણે એમાં લસણની પેસ્ટ એડ કરશું. જો તમે લસણ ના ખાતા હો તો આ જગ્યાએ તમે આદુની પેસ્ટ પણ લઈ શકો છો, જે અહીંયા મેં આદુ સ્કીપ કરેલું છે. લસણ ફ્રાય થાય અને સ્મેલ આવવા લાગે એટલે આપણે એમાં તમે સમારેલું કેપ્સિકમ એડ કરશું. કેપ્સિકમ થોડું ચડે એટલે ઝીણી ચોપ કરી ડુંગળી એડ કરશું. હલાવી લઈશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય એટલે ટમેટા એડ કરશું.
હલાવીને 5 મિનિટ માટે ચડવા દઈશું. અડધી ચમચી મીઠું એડ કરશું, જેથી ટામેટા અને ડુંગળી જલ્દીથી ચડી જાય. હવે આપણે ટામેટા ડુંગળીને મેશરની મદદથી થોડા મેશ કરી લઈશું. ટામેટા અને ડુંગળી ચડી જાય એટલે આપણે તૈયાર કરેલી મસાલાની પેસ્ટ એડ કરશું અને હલાવી લઈશું. મસાલા એકદમ ચડી જાય ને તેમાંથી તેલ છૂટું પડવા લાગે એટલે આપણે બાફેલી અને મેશ કરેલી ભાજી એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. 5થી 10 મિનિટ માટે ચડવા દઈશું. અહીં જો તમે આ રીતે ભાજી બનાવશો તો તમારે બીટ કે કોઈ આર્ટિફિશિયલ કલરની કોઈ પણ જાતની કલરની જરૂર નહીં પડે. જો તમે જોઈ શકો છો કે કેટલો સરસ કલર એકદમ નેચરલ આવે છે. ફરીથી મેશરની મદદથી થોડું મેશ કરી લઈશું, જેથી ભાજી એકરસ થઈ જાય અને પાણી છૂટું ના પડે. હવે આપણી ભાજી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તો ગેસ બંધ કરીશું. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું. અહીં મેં ભાજીમાં લીંબુ એડ નથી કર્યું, પણ તમને જરૂર લાગે તો તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. હવે પાવ શેકવા માટે ગેસ પર લોડી ગરમ કરી થોડું બટર એડ કરશું. બટર મેલ્ટ થાય એટલે આપણે એક ચમચી તૈયાર કરેલી ભાજી એડ કરશું અને પછી પાવને વચ્ચેથી આ રીતે કટ કરી આમાં શેકી લઈશું. આપણા પાવ સરસ શેકાઈ ગયા છે. તો તૈયાર થયેલી ભાજીને આપણે પાવ, ટામેટા, ડુંગળી અને મસાલા સિંગના સલાડ સાથે સર્વ કરીશું અને ભાજીમાં ઉપરથી થોડું બટર એડ કરીશું. તૈયાર છે આપણી એકદમ મુંબઈની સ્ટ્રીટ સ્ટાઇલ Pav Bhaji.